એટલે કલજી, તાર મામા ઘર કેટલે છે?
હા,
હું તો થાકી રહી યાર.
એટલે મારા એકલાનું મમાન ઘર નહીં, તાર મમાન ઘરે થાય છે.
હા, તે હું એ મામો કહીશ,
હા, તો ઘર તો આવી જવા થયું છે હવે.
એટલે હું આવેલો નહીં ને હોય એટલે કેટલું શેટું છે
એટલે હવે લગતું જ આવી ગયું લાગે, હવે હમે દેખાય જ છે.
તો દેખાય, નવી વાત દેખાય છે.
વાત નહીં, હવે તો આવી જવા વળંક વળી જવાનું થયું.
એવું
ઓવે,
બે કિલોમીટર હેડ્યા
એટલે તો હારું ક્ષેત્રમાં રહી છે.
છે લ્યા.
હા, આવી ગયું આવી ગયું, જુઓ આવી ગયું.
ઓય, આ ગેટ છે તાર મામા ઘરે જવાનો?
હા, આ ગેટ કેવાય, ગેટ.
હવે હું તો કુદાડો ગામડામાં આવેલો નહીં યાર. આ કેવું છે?
આ ગેટ તો આ તો દેશી ગેટ કહેવાય. હા, લ્યો હળો.
તાર મામાની ગેટ જોરદાર છે, પાકો જ નહીં ને.
હા, ના ના,
આ શું આવી છે તાર મમ્મી આવું કેલરી
સેલરી ના કહેવાય, કોને તો ગાર કહેવાય, ગાર.
તારે? એ તાર તાર મમ્મી ટાવર નો ખાય છે શું લે હોય?
હા, આ તો જીઓ નું ટાવર ના ખાય, જીઓ નું ટાવર પકડતો ના ને, એટલે ટાવર પકડાય ને બધાને.
તાર મમ્મી બહુ પૈસા વાળા લાગી છે, બધી જમીન એની છે ને.
ઘણી પાલટી છે. એટલે આ પચાસ વીઘા આટલા ખાતેદાર છે.
તાર મમ્માને ગોળ સોટાડવો પડશે
હા, એ હમણાં તો ગોળ નહીં સોટે.
એવું છે.
ઓય,
આ બંગલો કનો આવ્યો?
આ બંગલો મારા મોમાનો છે.
તાર મમ્માનો છે? તાર મમ્મા તો જબર છે લે.
હા, જબર છે, જુઓ આ બેઠા એ.
આ બેઠા એ.
આવો આવો ભણા, આવો આવો આવો.
હા હા, આવો આવો.
હા, તને તો જણાવ તને તાને જોઈ તો કાન તું સારું કર્યો કા આ કોણ નક મારે ગારો વાઢવાનું તેમ તું આવી ગયો, સારું કર્યું.
હા, હોવે હોવે, જો જો
અને તાર મમ્મા નામ શું છે?
ટીકો મોમો.
ટીલો મામા.
હા, ટીલો મોમો.
જા ટીલા મામા,
હા, બોલો બોલો.
આ પોણાને ઘણા દાડે લઈને આવ્યો હોય,
તું પણ સારું કર્યું કે મારે ગાર વાઢવાનું તો પેલું ટાવર નાખાય એમનું કામ થોડુંક બાકી હતું
ગાર વાત જ નહીં આવડતું.
તો મજૂર કઈ નાખે.
અમન બે ગાર ગાર બાર વાળતે નહીં આવડે.
નહીં આવડતો તો મજૂર આપણે કઈ નાખીએ.
ના. હા,
ભણા ચમ ટેન્શનમાં રહે?
આ ઘણું ટેન્શન છે.
ઘણું ટેન્શન. મામા બેઠા છે, બરાબર?
બરોબર,
હા હા હા, ચી ચિંતા કરે?
હા, ટીલો મામા બેઠા, શું ચિંતા કરે હે?
બૈરાની ટેન્શન છે
એટલે ભણા બૈરી તો તું ક્યાં કે જેવું જોવે એટલે યાર શું કરે ભાઈ?
લે તાર સારું લઈ આલજો.
એવું છે. કોણ
હાર હારું કરો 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 ઘરનું વાર બૈરું
કરવ કરવ કેવું આવે? કરવ તો મારે જ હશે.
તમારે તો તો આવું પણ હંગારે
અમાર બેન જો લાવવું છે તાણે
બે બે વાળી જેવું.
બે બે કરવ.
હવે બે બે કરો.
તો આપણે બેન સારો મેળાઈ જાય.
ટીલા મામા પાસે કેટલી જમીન છે?
હા હા, ગવેશી વાંચી વળી.
વીઘો આખો પાછો કહી દે ને.
આ ટાવર ઊભું કરી હમણાં નહીં કર્યું, પૈસા ઘણાય છે,
પણ કોઈ ટેન્શન પણ બેસે જ બેસે પણ કરતા નહીં કોઈ છે.
વ્યસન બેસન કોઈ નહીં.
હા, તો ભણો મારો એવો જ હોય.
હા,
બરાબર.
વાળો હારો પણ લેવરાઈ ગયો હે.
હા, લેવરાઈ ગયો તે ઈ બૈરા વગર લેવરાઈ ગયો ને.
ઓય ટેન્શનમાં.
બૈરા વગર.
ટેન્શન કોઈ ચિંતા કરવાની જ વાર નહીં.
હવે હવે ચિંતા ના કર.
હા હા, મારા થાય.
ટીલા બાબા આબુ તાજ તાજ લાગતો હોય તાજ
ઓ
હા, તાચો જો.
હું તો જો તાજ છાકરી તાજ
હા, ઓય ઓ
હા હા,
તો હવે ખુશ થયો.
ના બા રોમ રોમ. હા હા, આ ભણા નાનો હતો ને તાણ મેં જોયો હતો ને,
મને જોવા દો. હા હા, ઓવે હવે
ચ ચ ચ
તો ઘણા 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 વર્ષે આવ્યો.
એટલે આ વાસે થોડા નંબર આવે ને એટલે ઓછું દેખાય છે દર્દીથી.
હા, બરાબર. હા હા,
ઓય
ટીલા મમ્મી ઘણા પોતળા તોયા ને રમાડ્યો, ઊંધો કરીને રમાડ્યો, હળવો કરીને તાર તો મોટા જ ગયા.
ઓ ઓય, ચા પીવી છે કે કોફી પીવી છે કે ચા?
ચા ચા
પેલું પેલું મૂર્તિ વિશે નહીં કરતા?
ના ના,
હા, બસ બસ, બરાબર.
બરોબર.
તો હું હવે તમારા માટે થોડું ઠંડુ પાણી લેતા આવું ને ચા લેતો, બરાબર બરાબર.
હા, ચા લેતા હો.
હા હા,
ચમ ટીલા મમા તમે
તમારે તો મારે બધું નહીં રિહાઈને જતું રહ્યું.
મૂકો કરાવમાં અમે હશી
મેં બી તો મહિનો છે રિહાઈ જાય તાણી.
એવું છે તો આપણે ત્રણ જણા એક જેવા.
આપણે ત્રણ જણા, આપણે ત્રણ જણા તમારા હંગાત આવવું પડે. રિહાઈને જઈ મારું મમ્મી.
તો અમે આવા છો તાણ બે જણા.
હા, બરાબર.
એ અઠવાડિયે છે હુળિયા થડાથી તમે ચા મિલ જાવ ને.
હા હા, વાત સાચી છે.
હા, બરાબર. હા, એ હારું હારું, મુદ્દા આવો ચા ચા મેલી.
હા હા, ચા મેલતા હો.
ટીલા મામા ચમ આવરી છે અડી તાર મમો રે હળવા લાગે છે.
એટલે એ તો પૈસા ઘણા આવી ગયેલા છે એટલે જમી ઘણી છે ને એટલે.
તો તારે છે ને ટીલા મામાની જમીન ઘણી છે, એ વીકો નહીં બે ત્રણ વીઘા આખા પાસે કરાવી અને કરાવ બૈરે લઈ જ અને પટાઈ જ
હા, એવું જ કરવું પડશે. વેખાઈ નાખે હાવ ફાહે રહીને બે દાડા ર ખરી, બે ચાર દાડા.
ટીલા મામાનું બુશ મારીને જતા રહે.
હા, બારે બાર બધું ગરાક લાવી દેવા પડશે.
એ તો ટીલો મામો લાગશે ને આપણે પૈસા એમ કહેવાનું ગણીને આલું, હું ઘરમાં મેલું કોક લઈ જાય એમ કરી રાતના નીકળી જાય.
હા, રાતો રાત.
અને તારે ખુશ રહેવાનું, મોમા મોમા કરીને ચીડીને ચીડી રહેવાનું, સાબડી જેવું મોટું કરીને બેસી ના રહેવાનું.
હું તો ખુશ લ્યા, ખુશ તો હમણાં જમી વેસા તાણ ખુશ થશે હજી તો.
હું એમ મોમા મોમા કરીને ટોચું પકડીને ચીડીને ચીડી રહ્યા જતો તાર.
હા હા,
અને આખો દાડી ચશ્મા પહેરી ના બેસી રહે, કેવું લાગે હે?
લ્યા ચશ્મા તો વોશો આવેલી, આ વોશ રહી ને નંબર આયા છે.
નંબર આયા કે ઘડીક ચોક ના દેખાતું કોક બીજાને એવું લાગવું જોઈએ કે છોકરો વ્યવસ્થિત છે.
લે તાણ એવું છે.
હા, એટલે રહેશે.
આ કાગ રાશિ જેવા છે લ્યા.
આ કાગવાસી કે આપણે
લે કાગ રાશિ તું વાપરતો છે ને એક તો.
લે
ઓય
એટલે ટીલાજી આ તો છે આવા
આવો કાગ રાશિ અમાર આટલું છે.
તોય કાક રાશિ નહીં, મહેમાન છો
લ્યા મહેમાન છે, અમે તો મહેમાન.
તો કે આવો એ
લે આ તો
તમે સિટી થી આ તો પછી આવા થાય. અમારે સિટી કપડા છે યાર.
પછી આવો એ કર્યો છે તને
ચો વે છે ફેશન છે.
આ તો ફેશન હોય
આવી ફેશન.
એટલે આવો વળી વ્યસન હોય તો કોઈ.
તાણ.
લે તું વાપરતો નહીં, વાપરતી વાત.
આપણે હાથ દોરાવો.
લે આ ટીલા મો- આ ટી- ટીલા મામાને ભોણો છે આર્યો.
ચો કોણો છે એટલે સસમા ખાલી લગાયા છે. ચો કોણો છે લે?
ટીલામાં આ ટીલા મામાનો ભણો,
ટીલા મામા ટૂંકો કરજે લે, કી આયા છે આર્યા?
ટીલા મોના
પણ આવો તો ભણો એમ છે જ ને કોઈ.
પણ કોણો છે આ તો, ચો કોણો છે?
લે સસમા આયા સસમા.
કોણો ચો છે લ્યા?
શું કહેવાનું?
એટલે પણ આવો તો ભણો મેં કોઈ દાડો જોયો જ નહીં.
આ બેરી કેટલા લાઈ છે?
એટલે હાથ દોરાવો મારા યાર.
ટીલાઈ.
લે, એ ટી- એટલે
હા
એટલે હાથ જોવો લ્યા.
લે હાથ નહીં તો આ ટીલા મામા આવજો.
હા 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 હા.
હા, કેમ છો ટીલાઈ?
તાર ટીલાજી કોણ છે રહ્યું?
આ મારા ભણો છે.
ચોય કોણો નહીં હમુ દે, છોકરો સીધો દેખાય.
એવું એને વોશો થોડીક પેલી છે ને તેમાં.
પણ આવો ભણો કોઈ દાડો પાડે જ નહીં. હાચમ આવો વેગ કરીને આવ્યો છે.
એ તો પણ બહાર રહેતો તેમાં, સિટીમાં રહેતો ને તેમાં.
સિટી ના કપડા છે, સિટી ફેશન છે.
સિટી આવે ચપ્પો
ઓવે.
આમ તો કઈ
જપો.
અને હાથ જોયું યાર
થોડા હમણાં ગરમી લાગે છે.
હા, તો આ મહેમાન જોઈ મને લાગે નથી આવડતું.
ને
એટલે સિટી ના છે, અમને એ ખબર ના પડે, અમે એવું નહીં માનતા.
હા, એવું છે. હા,
ભણો હાથ જોવા વાળા હારી લઈને આવ્યો છે.
હોય
આ તો લ્યા પોણો છે આપણો.
એવું.
ઓય તાણ ઓય.
હીરો તમારો ભણો છે, તમે હોય ના ભોણા.
હા
હવે હગા માગું કોણ હગા.
હા હા, રે રે રે.
ઈ તો અમારે જાવું પડે ને મેનેજરમાં, એટલે કપડામાં રાવા દે, ગંજમાં જશે.
હોય, હા, બરાબર. બસ બસ એમ.
હે ટીલાઈ,
બોલો બોલો.
વૈતરાસી ગંજરા કોણ તો તાર્યા?
હા,
લે આ ચો ખૈતરો બોલ્યો, ભૈતરો ભૈતરો ખબર ના પડે.
આ વાભળતો નહીં, વાભળતો એને ખબર નહીં જી.
એટલે વૈતરા આપણે પેલા કટ્ટર ઉપડાયા છે.
એટલે ટીલાઈ ના ભોણા છે બે.
ભોણા છે ભોણા.
એવું છે એમ?
એટલે ઓફર તો બોફર તો છે નહીં ને.
પણ કોણો એકે નહીં, બે એમથી બે જ દેખો ઓછી છે.
લે મંગાઈ વન નતા કહેતા આપણે હંગાત નતો લેવાનો
ઓલા પણ આ તો હંગાશ થઈ ગયો, શું કરવાનું?
લે પણ હું તો હાથ દોરા આમ કાગરા સી આઈ બેઠા છે. એટલે આ જોજો લે હાથ.
જો જે ભયા
જોઈ નાખજે આખો દાડો.
इस खदेड़ा के कहाँ से लाया है?
બે તું કર કી કોક ભોણા
હોય. એટલે હનો પૂરો થાય, હનો પૂરો થાય.
તો તો નહીં શું ઓવે
બેસતું કરજે ભાઈ. લે તે આ જોવે આર્યા.
એટલે આ તો કોણો છે.
લે એટલે દૂધે
આ
જોઈ લે.
જોજે
સુખ શાંતિ બેહી જાય એમ લખેલું છે મય, સુખ શાંતિ બેહી જાય.
હોય બે જો એમ કે છે.
એટલે શાંતિ કયો છે તો ઘેર ના બેહો તો બેહો.
લે મંગાઈ હું એટલે કહેતો તો ના લાવો બે હરિયા હંગાત.
ટીલા મામા બેજો.
એટલે ટીલેનજી ચા બા પાઓ.
આમી હજી પીધી નહીં ને.
એટલે ટીલે ભેગા બેહી ગયા.
હા, પા પા અમે વાતો કરો.
તો એમ ભોણા પાસે જ બે કે
અમે ઓય પેલે અમારે એક જમીન રાખવા જ આવી છે.
બરાબર. જમીન જો રાખે છે.
ઓય જમીન રાખવી છે.
ઓય ઓય ભેર આશી થી લેવા જશે.
હા, બરાબર.
લે ભેંસની જમીન.
એટલે આ જમીન
એટલે હો યાર નહીં બોલવા છે ને
એટલે આ કે હાંકવા દાવ તો ક્યાં છે યાર યાર
જમીન તો મારા મારે આલાર પણ મારે ભોણાને પૂછવું પડે.
તો.
આ પો આ ભોણાને
ભોણો ભોણામાં હાલો જ મહેમાન કરતી.
તમારે ભેંસે
એ ની લે
એટલે પહેરી લે મહેમાન.
લે તમે સમજાવો જમી આલવાની જમી.
જમીન
જમીન.
એટલે તમારી રીતે વાતો કરો તો એ તો
અમે જમીન આ બધાય નહીં જમીન આપણે.
કાળી કોણ યાર બંધ કરો ને.
હા,
જમી ચમ અમાર આ ટીલો મામા ચમ કીસી, અમે ભણેલા ગણેલા બધી ખબર પડે.
હમ
નજર નોખો કે આ જમી આટલા ફૂટ આટલી બધી ખબર પડે, સર્વે બધી કહી દો. આમાં ટીલા મામાને ઓછી ખબર પડે.
એમ
હમ
પચાસ વીઘામાંથી પાંચ વીઘા વેચી મારા.
બરાબર.
ટીલા મામા પોત જાહે ચાલશે ને પિસ્તાળીસ વચ્ચે
હા, સારું સારું, વાંધો નહીં.
અમારે
હા,
ભાવ પિસ્તાલીસ વચ્ચે ને.
એ ભાઈ કોણા ભાઈ એક જ ભે લેવી છે અમારે.
બે ને આ યાર વાપરતો નહીં ટીલા મામા.
ના, તમે લ્યા મહેમાન.
ટીલા બેરા હે ટીલા મામા
એટલે આપણે શું લેવા દેવા
હા,
ને
હોય
બે લાગે.
આપણે ભેંસ દે, આ જમીન રાખવા નહીં નીકળે પોસ ઉઘા.
ઓ એમ કોકી તાણ યાર.
અરે આપણે લોસો મારશે લે.
ઓય
તો ભાવ ચાલતા જમીન નો ભાવ જબર ચાલે હે.
ઓવે
હોય
એ મંગાજી, તો તો આપણે જે સીટી રાખવી અને કદી આ એકે જેટે રાખે સૌથી સારું.
આમ તો સારું છે.
ટીલા મામા રોકડા પૈસા નું ક્યાં પા
રોકડા પૈસા.
પૈસા તો અમે રોકડા હાલ છે, તરત જ ફોનમાં નોંધી
બાકી બાકી
પણ પેલો ગાર વટાવવાનો છે.
દે.
ઈ તો આ ગાર
એ તો ગાર ઉજી આપણે આલી જ દેશે બધું.
હા, તો સારું સારું સારું.
હો
ગાર બધી ઉભો આવી ગયા.
તો અમને આલી દીધું ને જમીન એટલે અમે વ્યાજ નહીં હવે તો.
હોય
હું અમે આપણે વાતો મચો આપણે તો
ઓવે
મંગાજી, એ મંગાજી, ગાર ને એરંડા પોણાએ ભણેલા નહીં, સીટી નાખીને કશું નહીં ખબર હે.
એ તો આ
ગાર ને એરંડા બધી ભે- ભેગું રાખી દે.
લે એકે પોણો કોણો નહીં, આ કે કોણો છે એમ કે.
એ તો બધું એમ. એ તું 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 શાંતિ રાખી ઘડીક
હે
એટલે બે બે દેખાય છે પણ આ કોણો છે એમ કે.
ઘડીક કોણ કે શાંતિ રાખી.
લે, આ હું નતો કહેતો વન હંગાત ના લો, ઊભો જ નહીં વાપરતો બો.
આપણે છે ને વિરુદ્ધ કરવાનું છે, એટલે શું બે વળા.
હા, આપણે ઓય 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 વાહ, હું શું કહું, જો આ પોણા આ ટીલોજી જેમ મગજ વગર ના છે અને એના પોણા સીટી એમ ખબર ના પડે.
હમ ના
ટીટી
એટલે
લા ટીટી તો આ રેલગાડી હોય.
લે
મંગા તને ખબર નહીં પડતી મંગાજી.
સમજાવજો, લે સમજાવજો, તમે સમજાવજો,
આ અમથા તમે ચડો છો
હવે મારે શું કેવું યાર,
સમજાવજો. લે હું એટલે ના પાડતો હોય ને ઘરે પૈસા પાટ રાખો.
પણ મંગાજી આ તો એમ કે છે ટીટી છે.
પણ તું લઈને આવ્યો અરે.
લે તમારા અંગાત હું સોનો મોનો વાડ બંધ નતો નીકળ્યો, તમારા અંગાત પૈસા ચાર્જ નો કરો.
એ તઈ લડાવા આયા છો પછી નિકાલ લાવ ને અમે બીજા ઘરાક લાવા.
અલ્યા અમારા વાપરતો નહીં એટલે લોસા મારે એટલે એને સમજાવે છે એમ.
ભાઈ અમે નીકળવાના જ છે, શાંતિ રાખો.
હમ
આપણે નીકળવું છે
ડૂસો માર દો કડીક.
હવે હવે નીકળવા જ નહીં.
તો ખાતે કરવી છે કરો તારે યાર કોકી તારે એમ યાર.
ઉવે
તારે એમ તો કહે કે જમીન જમીન.
હવે ભાવ
હવે ભાવ તો પૂછો.
આ ટીલા મામા ભાવ શું ચાલે હોય?
હા, પાંચ લાખ ચાલશે.
લે પોટ પોસ ગણા પોટ લાખ બરાબર છે, આપણે બોનો આલ દેવું છે બસ, આપણે કોઈ કેવું જ નહીં.
બસ એકના જ બરાબર છે.
તમે એટલે હાવ ટીલા મામા ગોડા ગણો,
હા, અમાર ભોણા કઈ કઈ
લે હોય તો કોઈ
બોર્ડર છે કેટલો બાબો તમાર વળી
ગોડા નહીં લે. અલ્યા
અમાર ભોણા કઈ છે,
તો પૂછ નથી તારે બધા બોર્ડર આવી ગયા.
ઓપડો, તમને સમજાવો, હોય તમારે ઈ બજારમાં ભાવ હોય
આ હોય બધા રોડ નીકળવાનો છે કે
રોડ કોઈ લે
રોડ ને કરવાનો.
પણ રોડ તો નેહર નહેર તો નહેર છે, પણ હાલ તો નહીં કે
રોડ કદી નીકળવાનો નહીં. બોલો, આ આપણે કોઈ નહીં, ના ના કોઈ નહીં, એ તો આપણે બીજા પેલી લઈ આવશે. આને હા
કશો હતો નહીં.
આ આ જમીનમાં હોનું પાકે નું પો ગાર
ના ના નહીં હવે
સારું સારું હરખું તમે કહો.
વધી આલે.
અ, કહો.
ટીલા મામા કેટલા હતી પોહાય?
પણ ભોણા મને તો ખબર નહીં પડતી, તમે કહો.
એટલે
આ આ કાલજી પોણે જ બોલતો જ નહીં.
હમ હા,
ચાર લાખ રાખો વીઘે, આ રોડ નીકળવાનો છે.
ચાર લાખ પોહાય.
નહીં ભાઈ રાખવી આપણે પેલી
ચાર ના હોય
આ છેલ્લી વાર કે પોણા હેડ કરજી પોણા કે દે કરી છેલ્લી વાર કે દે.
કે દે.
છેલ્લી વાર તો ત્રણ લાખ રાખી દો.
હા ત્રણમાં ત્રણમાં
તઈ
ના રખાય.
તો રાખો તો જો રાખવી ને ત્રણમાં.
હારું હારું હવે હવે વાપરો. હું શું કહું,
હા
અરે આ પોણા પૂરા કરવા છે ને લાખ મોય ને શું કહે ને આપણે જમીન તોય લઈ રહી પોણા મોમાન પટાવા જાય.
હમ ના ના બે ઉધી રાખો.
કે પાડો લ્યા
ના બે બે નહીં
એટલે પાડો નહીં તું શાંતિ રાખ કે ભાઈ.
પોસ વીઘાના આપણે સો લાખ રૂપિયા તો લે આ બધાનો છેલ્લો
ના ના એટલે જ ના હાલે, અત્યારે ના હાલે અત્યારે.
એટલે શેરડી નહીં યાર બધી જાય છે.
લે ભાઈ પોણા વાત કહું ટીલા મામા બે હો.
વાત કરો તમે, વાત કરો બે.
એ દાડે એ રીતે નક્કી કરી દાતા.
હું શું કહું, આવા પૈસા તો
ટીલા પેલા કલા
હા હા,
કોઈ નહીં આલે જમીનના તમારે.
એ વાત હારો હારો ભાવ.
મોમો છેતરા હે ને દોઢ વતી લઈ રે ને આપણે પૈસા જ જોઈશું ને તો પછી
તારે
દોઢ ઉજી દોઢ ઉજી
ફટકારી મારા.
પૈસા વગર હાવ રહેશે.
હાર
મોમાં નોળ પાડીને હેડી જ લેડો.
કલા પોણા ભરે પેલો પેલો જે બહુ બોલે ને એને બોલાવો.
હા લે ઓય ઓય ઓય
એ લાલ ફોટા ઓય
જાજે પૈસા
બોલો
કેટલા લેવી તમારે એમ કેજો.
અમે છેલ્લા છે ને દોઢ લાખ વીઘે હાલ છે, વધારે એક રૂપિયો નહીં આલે.
હા તો દોઢ નક્કી
નક્કી નક્કી ફાઈનલ.
કયો હોડ છે?
અને ભાઈ કે વંચો લાયા
આ હોડ છે
લે લે હવે મંગાજો લઈ જાજો લે વસમાંથી.
અમે તો નહીં આલે ચાર મહિને આલે વાપરતું વાપરતું
ઓ બે હજાર પૈસા
હું શું કહું,
એવું નહીં.
દોઢ દોઢ ખરા પણ પૈસા બધા પોણાના હાથમાં આલવા જોઈએ.
હા તમારા પોણા હાથમાં અને કાગળી અમે લઈને આવ્યા છે, સહી કરી દો ને પૈસા કેશ ગણીને.
કાગળે બધા બધા ઉતારા બુતારા બધા તમને આલે પણ પૈસા રોકડે રોકડે એક રૂપિયો બાચીને બધા આ પોણાના હાથમાં.
કમ. હા હા, રોડ તો બે આપણે.
હા તરત જ હાલ જ હેડો તાર મંગાજી પાસે આવતા હોય.
હલો, શું કહું છું ખબર છે?
મંગાજી થઈ ગયું ફાઈનલ? થઈ ગયું હવે દોઢમાં.
મોમાન તો કેટલા હાલવા છે ખબર છે? વધારે નહીં હાલવા, પણ વાપરી ના નાખી. મોમાન તો બે લાખ રૂપિયા જ હાલવા છે.
કોઈ રૂપિયો આલો નહીં તાર મોમાન શું આલો
હા ના ના, લાખ રૂપિયા તો હાલવા પડશે એવા તો.
તું છે પાછા બીજા દાડે આવીને પાછા લઈ લેવા. હું મન મારથી શું રમવું હે કશું નહીં.
પાંચ.
હવે છે ને દસ હજાર રૂપિયા છૂટા છૂટા દસની નોટો આવી જાય તો ગણી જ નહીં કરી.
હા તો દસ દસ ની નોટો આપી દે. ચડો.
ઓ ભાઈ થઈ ગઈ વાત.
હા આવું થઈ ગયું
અમે દોઢમાં કીધું તમારું રહ્યું અમારું રહ્યું ને અમારા ટીલા મામાનું રહ્યું બધાને હરખું રહ્યું.
બરોબર
બરાબર.
બરોબર.
કિલો મામા રીચ છે, તમારે રહેવાનું છે હોય.
જા યાર જો ને અમે તો
તમે એ બેઠો ને આ વાત.
આપણી પાસે નહીં રહો હોય, આપણી હોય નહીં રહો હોય.
હા એમ તન તો નહીં રાખો અમે.
વન ચોક બીજે બીજે ચોક રાખો બીજે ચોક
ઓ અમાર પાસે જ મગજ પકવાડે છે.
તમારા હંગાત લઈ જાવ લઈ જાજો.
મફતે નહીં જો તમે
લઈ જો દાગીનો મફત આલ્યો, મહિને પાંચ હજાર આલજો.
એ આ મફત તમે આલે છે નહીં લે
હો
ઓવે ઓવે ઓવે.
મફત આલો.
લઈ રહ્યો લઈ રહ્યો પેલી પડી યાર
એ તમે ઓન ભોળા છો ને, આ દાગીનો લઈ જાઓ છે.
વન લાવતા નહીં અમે પૈસા ની ગણી કરે અમે ભૂલી જા.
એ
જો દાગીનો એકે પહેરે અલ્યા ભાઈ, અમથા આદમી છે દાગીના ના પહેરે કે બહેરે બીજા સી.
એ દોઢમાં નક્કી થઈ ગયું તો થોડી વધારે નહીં હાલવી.
આ વધારે આલ્યું છે થોડુંક.
તો કલજી પોસ કીધી છે ને મોમાન ખબર નહીં પડે, દહ નું વા કઈ ના.
એને પોસ જ હવે આવો.
વાહ વાહ લાલ ફટાડો.
બોલો બોલો.
તો અમાર મામા હું તઈ પોસ કેજો, અમે દસ ના દસ દસ કાત કરી આલા, દસ
હા
દસ
ની દસ વીઘા.
દસ વી
હા
દસ વીઘાની ના, એ તો એ તો અમે છે.
તો ના તમારે મોહન કેવું પડે પછી મને પોસ વિકન બીજા એક આપણા ના પહેવા દીધો. આ એરંડા ઉધી વાત થી છો પાછું આ બધું ધોન બધું વયું આવશે.
હા હા હા
શું કીધું?
આ ઉપોગાર અને એરંડા.
આનું ભાઈ એરંડા હા તો રાશી હો
હારું નક્કી હો.
નાખીને બોલો બીજું પૈસા મગાવી દઉં?
સારો નક્કી હા, મગાવી દો
પૈસા તો પૈસા તો મગાવવા જ પડશે ને.
એટલે ભણા નક્કી શું કે પૈસાનું?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા
આ ડીપલા આપણે પેલા પૈસા લઈને આય પોસ વીઘા જમીન વિસાથી રાખ્યો. આ તરત આય.
પૂરા સાડા આઠ મગાવજો પા, પૂરા દોઢ લાખ હે.
હા પૂરા સાડા આઠ લાખ છે અમારે ગણેલા પડ્યા છે ડીપલા હો.
હોય
પાંચ વીઘાના પાંચ વીઘાના ગણી લેજો, સાડા આઠ લાખ થાય નહીં
એ હા
હોય હોય.
એ આઈ ગયા. લડો
ભણા હોય ને દે.
એ ભણન બેહવા દે લે. એટલે ઉભો થાજો.
એટલે ભણા
ના ના બેહો.
અલે અરે બે તને ચોચે આ બે
બે ને એટલે બે હોડો.
ઓય
કાકરા જેવા.
અરે મને ચોય ભોણા ચોય ભોણા કેવો એમ.
લાવે લે. હા આ પૈસા તને ને ચાલ.
પૂરા સાડા હાથ છે ને.
ઓય લો.
કેના હાથમાં હાલવાના છે?
લા પૈસા માર માર પણ લા.
પોણા પોણા ના લો મામા, પોણા ના લો
એટલે ભણા માર પણ છો સોરે પૈસા હાલ સોરે.
હા બરાબર.
પણ બતાવો તો ખરી મામા.
ના ના કશું તો તમે ભાડું આલો પછી ફોન નીકળજો તાણી.
નીકળવા નહીં આયા અમે તો તમારી સેવા કરવા આયા છો.
એવું છે.
હોય
હા બરાબર.
તો શું કમાવત? અમે તો રહેવાના હ ત્રણ મહિના તમારા જોડે,
ત્રણ મહિના
હોય તાણ
હું તમારી સેવા કરવાના હ.
તો તો સારું કોણ
તમને નવરાવશે, ઊંઘાડશે.
પૈસા તો હાલ સો રે એમાં પણ.
તો
પૈસા તો અમે મેલ તો લાવો ઘરમાં.
આ પોણા એના હાથે મેલ દે.
ના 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 આ છે સો રે. હા ઓ ઓ સો સો રે.
લે ભોણો તમે વાત તો હમણો ચીકડો પેલા બધા ભેગા થઈને હું શું કહું, હવે અમે નીકળા અને કાગળિયા પેલા મોબાઈલમાં વોટ્સઅપ કરી દીધું
હા હા
હા હો
એ તો અમે મેલ દેશે હો ફોનમાં.
હો.
હા એ હા હા એ તો જરો કઢાઈ દેજો તમે હો.
સહી કરાઈ હડો તાર
લે હેડ આપણે તને વતાડો.
એ હા જોડો હો જોડો.
હોય જમીન.
હા
આ જો એરંડા ઉધી કાલ તારા હોય આવવાનું છે ડોબા લઈને.
કોણ ડોબું છે? હા બેઠા ડોબા જો બધાય.
લે હેડ જે.
હવે હેડો.
શું ડેપા શું લા તું?
પૈસા તો ગણ તાર મામા.
લ્યા પૈસા લાવો ઘણું.
લે પોણા પંચાયત કંકોડે ગણવાના તમે તારે છે ને આપણે વાટો ને તમે કામ કરો ને મને થોડો આરામ કરવા દે. આજે આજે તો રોદરા એના કરે છે.
તાર મામો એટલે હારો ખતરનાક નીકળ્યો.
લ્યા તો પૈસાનો પાવર આવ્યો છે હવે લાગે.
જો ઓછે ગે લઈને ઊંઘ્યો તો કી વળ કરવો પડશે.
હો હવે ઓળ કરે હુઈ જા દો ને, હુઈ જાય એટલે ઓળ કરી નાખે બધું. હમણાં જુઓ ખાલી
કે કે ટીલા મામા શાંતિથી
તમે હુઈ દો,
હા હા હા
ઊંઘો અને અમે આર્યું છે ને આ
અમે કોમ કરે કોક.
હા
માટી એકોળા કરી દે, રાતે ઊંઘન તો ઉડે ના.
હા તો હુઈ જો તાર હો. ઓય એને હુઈ જવા દો, હમણાં ખબર પડે.
હા હા.
જુઓ હમણાં બધા પૈસા લઈ જશે નહીં. હડો
અમે તાર ટીલો મામા થોડા રોટાથી દોડી કહેતા નહીં.
હમણાં એમ હાલ વાળો પાડ દે હમણાં. જુઓ એને હુઈ જવા દો.
અમે કેવું ઓબાન બોબા વાયા
તો હવે પૈસા આવે એટલે તું જોતા આવજે, મારા મોમો હુઈ નહીં જાય.
આપણી બે હેડકી હું તો નહીં હેડ તું.
લેટ હું શેટો ભરતું જોતા જ હેઠ હેઠ જોતા આપણી બે બે
No, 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 no.